ગુજરાતમાં અત્યારે ઠંડીનો માહોલ જામ્યો છે. બનાસકાંઠામાં ઠંડી વચ્ચે ગાઢ ધુમ્મસનું વાતાવરણ જોવા મળ્યું. ગુજરાતમાં અત્યારે ઠંડીનો માહોલ જામ્યો છે. બનાસકાંઠામાં ઠંડી વચ્ચે ગાઢ ધુમ્મસનું વાતાવરણ જોવા મળ્યું. બનાસકાંઠા સહિત સમગ્ર જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડી જોવા મળી રહી છે, તો બપોરે ઠંડીનું પ્રમાણ ઘટતા થોડો બફારો પણ લોકોને લાગે છે. ડીસા સહિત તાલુકાના અનેક વિસ્તારોમાં પણ ગાઢ ધુમ્મસ દેખાતા વાહન વ્યવહારને અસર પહોંચી. ધુમ્મસના કારણે માર્ગો પર વાહન ચલાવવામાં લોકોને મુશ્કેલી પડી રહી છે. લો વિઝિબિલિટીથી વાહન ચાલકોને સામેથી આવતા વાહનો ન દેખાતા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચાલકોને લાઇટ ચાલુ કરી ધીમી ગતિએ વાહન હંકારવાની ફરજ પડી રહી છે. રાજ્યમાં ઠંડી વચ્ચે ગાઢ ધુમ્મસભર્યા વાતાવરણ જોવા મળ્યું, જ્યારે બનાસકાંઠા પંથકમાં વરસાદી વાદળો ઘેરાતા ખેડૂતોમાં ચિંતા પડી. હવામાનની આગાહી પ્રમાણે હજુ પણ કેટલાક દિવસો સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. વાદળછાયા વાતાવરણના ઠંડીનો પ્રકોપ વધ્યો. બદલાતા હવામાન અને ઠંડા પવનો ફૂંકાવાને કારણે જનજીવન પ્રભાવિત થયું. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાતા ખેડૂતોના જીવ અદ્ધર થયા અને આ વિસ્તારમાં રાયડો, ઇસબગુલ, જીરું, બટેટા સહિતના પાક થાય છે અને હવામાનમાં પલટો આવવાને કારણે ખેડૂતોને આ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.